જય માડી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો AMRATBAPA MELDI ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડી ધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી છ કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.
રામ રામ માડી. દોઢ બે વર્ષથી ઝાંઝરનો ને બંગડીનો અવાજ આવતો તો માડી હુવા નથી દેતી માતા. પણ માં મેં વિડીયો જોયો ચાર દાડા તમારો, અને વિડીયો જોઈને માને અરજ કરી માં, અને અષાઢી બીજના દાડે રાતે બે વાગે માં તમે આયા અમારા ઘરે માં. હા માં. અને મારું નવી ઓસરીમાં બહુ ધમપસાડ થતું હતું મારી, અને મને એવું લાગ્યું કે કોક માતા આવી છે. અને માં મેં મારી ચાદર ઓઢીને હું સૂતી હતી, હું જાગતી હતી બે વાગે, પણ મને પરસેવો વળી ગયો માં, અને મને ખબર પડી કે કોક માતા આવી છે સામે, તો આ માતા ધમપસાડો આટલો કરે છે. અને ત્રીજના દાડે મારી તે અવાજ બંધ કર્યો, તે આજ દાડા સુધી બંગડીનો ને ઝાંઝરનો. ન કે મારી રાત પડે એમ થાય કે કોકના ઘરે હુવા જતું રહેવું માં, રહેવું નથી, આઈ કને ઘર મેલી દેવું છે. આ પાંચ વર્ષથી મારી દીકરી ધોણે છે માં, એટલું નહીં માં, પણ આજ મારો આપના ધરતી એક થઈ ગઈ છે માં. માં. રામ રામ માડી. દોઢ બે વર્ષથી ઝાંઝરનો ને બંગડીનો અવાજ આવતો તો માડી હુવા નથી દેતી માતા. પણ માં મેં વિડીયો જોયો ચાર દાડા તમારો, અને વિડીયો જોઈને માને અરજ કરી માં, અને અષાઢી બીજના દાડે રાતે બે વાગે માં તમે આયા અમારા ઘરે માં. હા માં. અને મારું નવી ઓસરીમાં બહુ ધમપસાડ થતું હતું મારી, અને મને એવું લાગ્યું કે કોક માતા આવી છે. અને માં મેં મારી ચાદર ઓઢીને હું સૂતી હતી, હું જાગતી હતી બે વાગે, પણ મને પરસેવો વળી ગયો માં, અને મને ખબર પડી કે કોક માતા આવી છે સામે, તો આ માતા ધમપસાડો આટલો કરે છે. અને ત્રીજના દાડે મારી તે અવાજ બંધ કર્યો, તે આજ દાડા સુધી બંગડીનો ને ઝાંઝરનો. ન કે મારી રાત પડે એમ થાય કે કોકના ઘરે હુવા જતું રહેવું માં, રહેવું નથી, આઈ કને ઘર મેલી દેવું છે. આ પાંચ વર્ષથી મારી દીકરી ધોણે છે માં, એટલું નહીં માં, પણ આજ મારો આપના ધરતી એક થઈ ગઈ છે માં. માં.
હા માળી, અમૃત દાદાનો વિડીયો જોયો હતો માળી, અને અમે એની ઉપર શ્રદ્ધા રાખી માં મેલડી ઉપર. પણ માં અમારે જે ઘરમાં ઝાંઝરનો અવાજ, બંગડીનો અવાજ આવતો હતો માળી, એ બંધ થઈ ગયો.
રામ રામ માડી. દોઢ બે વર્ષથી ઝાંઝરનો ને બંગડીનો અવાજ આવતો તો માડી હુવા નથી દેતી માતા. પણ માં મેં વિડીયો જોયો ચાર દાડા તમારો, અને વિડીયો જોઈને માને અરજ કરી માં, અને અષાઢી બીજના દાડે રાતે બે વાગે માં તમે આયા અમારા ઘરે માં. હા માં, અને મારું મેં માડી નવું મકાન બનાવ્યું છે અને નવી ઓસરીમાં બહુ ધમપસાડ થતું હતું મારી, અને મને એવું લાગ્યું કે કોક માતા આવી છે. અને માં મેં મારી ચાદર ઓઢીને હું સૂતી હતી, હું જાગતી હતી બે વાગે, પણ મને પરસેવો વળી ગયો માં, અને મને ખબર પડી કે કોક માતા આવી છે સામે, તો આ માતા ધમપસાડો આટલો કરે છે. અને ત્રીજના દાડે માડી તે અવાજ બંધ કર્યો, તે આજ દાડા સુધી બંગડીનો ને ઝાંઝરનો. નકે મારી રાત પડે એમ થાય કે કોકના ઘરે હુવા જતું રહેવું માં, રહેવું નથી, આઈ કને ઘર મેલી દેવું છે. આ પાંચ વર્ષથી મારી દીકરી ધોણે છે માં, એટલું નહીં માં, આજ મારો આપના ધરતી એક થઈ ગઈ છે માં. માં માં હવે તમે હાથ પકડ્યો તો તમે રસ્તો બતાવો માડી. હવે હું તો બધે ફરી આવી માં, બધા હું બધા માડી મેં બધા વ્યવહાર કર્યા માં, બધા દેવના વ્યવહાર કર્યા માં, પણ તોય સારું ના થયું માં.
હા હા,
વીસ તો ભુવા આવી ગયા મારા ઘરે માડી, પણ તોય સારું ના થયું માં. રાજા માં, રાજા રાજા મેલડી છે માં, તું રાજા મેલડી માં. માં તમે હવારમાં પગ મેલ્યો ને ત્યાંથી પવન ચાલુ થયો મારી દીકરીને માં.
જાઓ, મેં બધાને કીધું ને, આ બધા ધૂણા હું સિંધ છપરા નદી ગંદ્રપ્યા મેલડી છો. હાર વેણ ઉપર આવી જાઓ, રમી નાખીએ, પૂરું થાય.
હા માં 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 મારી માં.
જો
હા માં,
બે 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 તાર તમારા જીવનમાં બે વાત બની.
હા માં,
પેલી તમારી માતાનું દુઃખ તમારું, જનની માતા વળગી છે.
હા માં,
મુશિંદ છપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
હા માં, હા માં, હાચું. હા માં, હા હાચું હાચું માડી હાચું.
બરોબર તારે જોવાનું કે જેના ઘરમાં ગઈ છે એના ઘરમાં નવ સભ્ય છે.
હા માં, હા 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 હાચું હાચું માં, હાચું માડી,
અને મસાણી મેલડી અખા ઝોપડી રગત્યો વીર પાવાગઢની કાળકાન હડકમે માતા વળગી છે.
હાચું માં, હાચું હાચું
પણ બંધ કરાવ ને તો મારા અવતારમાં ખોટ પડાવું મેલડી છો.
હાચું માડી, હાચું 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 માં, હા માં હાચું.
બરોબર તાર જોવાનું જેના ઘરમાં ગઈ છે ને એના ઘરમાં નવ સભ્ય છે અને નવે નવ જણા માતા વાળા છે.
પણ આની એક ગુનો ભૂલ થઈ ને એટલે ત્યાંથી એને લેવા આવી ગયા.
હાચું હાચું માં, હાચું હાચું હાચું
પણ પણ એથી મોકલું તો મારા અવતારમાં ખોટ પડાવ માતા છો.
હાચું માડી, હાચું હાચું માં, હાચું
ઈના બાપનો બાપ, ઈના બાપનો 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 બાપ નતો ને તારની સિંધ સપરા નદી ગંધર્વ્યા મેલડી બેઠી છો.
હાચું માં, હાચું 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 માડી.
હા હા, લોકો કહે છે ને, લોકો કહે છે, લોકો નથી કહેતા કે ખવડાવી દીધું છે, આ દીકરીને ખવડાવી દીધું માતા છો.
હોવે હા
વાત સાચી હતી. કોણ છે કેવા છે એ નથી કેવું, આપણે કોઈને બહાર પાડવા નથી, બરોબર?
નથી. હા માં, હા માં,
પણ તું ચાહે છે કે ત્યાં જાય?
અમારે જોડે રાખવી છે.
અરે તો એ કહું છું કે જતી રહે ને તો મારા અવતારમાં ખોટ જાય, એનો બાપનો બાપ ના લેવા આવો મેલડી છો.
હા માં, હા હાચું હાચું માં,
હા, એક માતા ના આવે, કેટલી? એક માતા ના આવે. મશાણી મેલડી અખત ઝોપડી રગતિયો વીર પાવાગઢની કાળકા ને હડકભાઈ માતા ને અખત ઝોપડી બોલો છો.
હાચું હાચું માડી, હાચું હાચું હાચું.
હા, આ બધા રમકડા, આ બધા રમકડા મારા માથાના વાળમાં લઈને બેઠેલી મેલડી છો.
હા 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 માં, હા હાચું હાચું માં, હાચું માં, હાચું
હા, ગમે તેટલા ભુવા કરી છે, ગમે તેટલા, તો ગમે તેટલા ભુવા કરે ને ભુવા આના ઉપરથી નરકના પ્યાલા ફેરવા ને તો આ જતી નથી. પણ હું એક વખત કહી દઉં, જતી રે એટલે ના ઉભી રે, હું મેલડી છું.
હાચું માં, હાચું માં,
કારણ કે ઉસિંદવન સપરા નદી ગંધર્વ્યા મેલડી મેલીને હું અમૃતના ઘરે આવી હતી.
હા માં, હાચું માં, હાચું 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 માડી, હાચું.
તમારી તમારી સતીનું ભયંકર દુઃખ છે. કોનું દુઃખ?
સદીનું.
તમારા ઘરમાં સતીને શિકોતર માતાનું બેનું દુઃખ છે, કારણ કે તમારા દાદાનું અસલ શ્રીફળ જતું રહ્યું છે.
હા માં, હા માં, હા હાચું હાચું માં, હાચું હાચું માડી, હાચું
ઉસિંદવન સપરા નદી ગંધર્વ્યા મેલડી છો. તારી સતી રિહાઈને બેઠી છે ને તારી શિકોતર માતાનું શ્રીફળ હતું ને એ ભુવાએ આજથી આઠ મહિના પહેલા જે નદીમાં નાખ્યું છે.
હાચું માડી, હાચું હાચું માં, હાચું હાચું માં, હાચું માં, હાચું.
તું ગમે ત્યાં ફરી લે, ગમે ત્યાં ગમે ત્યાં દુનિયાની ગમે ત્યાં પાતાળમાં જતી રહે ને કોઈ મટાડે નહીં આના.
દુનિયા ફરી આવી માં, હું દુનિયા ફરી આવી માં, દુનિયા આખી દુનિયા ફરી આવી. હું હું દોડી છું માં, હું દોડી છું બધે, દુનિયા ફરી છે આખી માં. મેં
પણ આ તમારા પગ પકડ્યા અમારી અમે.
અરે પગ નથી પકડવાના, મેં મારા બાથમાં ભરાયા છે તમને.
હે માં
મેં નથી કીધું મારા પગ પકડવાના, મેં તો એવું કીધું છે કે ખાલી મને સાચા હૃદયથી માનવાની છે.
માડી, એટલું નહીં પણ તમારું સપનું આવ્યું તું માં કે અમારો નંબર આવ્યો હો માં.
અરે સપનામાં પાછી કાળી પછેડી ઓઢીને આવું એવું માતા છો.
તમે સપનામાં આવીને કહેતા હતા માં. હા માં, માં
મારો રૂપ, અરે ર મારો તો મારું પ્રિય હોય ને તો કાળી પછેડી છે, અને કાળી પછેડી ઓઢીને કદાચ નીકળું અને પછી કદાચ જે મને યાદ કરે એના ઘરે જાઉં અને કદાચ સાચો હૃદયનો ભાવ હોય તો તમારી તમારી માતાને રાજી કરી જવું.
માં
અરે
માડી હું બે વાગ્યાનો સમય તો આજે હું નથી ભૂલતી માં. મને એમ કે આજે મારી સામે થાય છે રહ્યું માં. બે વાગ્યાનો સમય સાડી
અરે આના માતાઓ લેવા આવી છે. આના આના જો મને કોઈના બાપની બીક નથી.
હા માં, હા હા,
તું બરોબર જાય એને નવ સભ્ય, ત્રણ નાના અને પાંચ મોટા અને એક ડોશી, તો તારે માનવાનું કે એની માતાઓ મોકલી છાન લેવા માટે. પણ એની માતા લઈ જાય તો મારા અવતારમાં ખોટ પડે.
હાચું હાચું માં, હાચું હાચું માં,
ના લઈ જવા દઉં હું, ના લઈ જવા દઉં, ના લઈ જવા દઉં, ના લઈ જવા દઉં, ના લઈ જવા દઉં, ના લઈ જવા દઉં.
હાચું માં, હાચું માં. પણ ઠેઠ બજારમાં રખડીને આવી અને મેં એમ કીધું કે માં તારા ખોળે નાખ્યું છે બધું, તું જીવાડે કે મારે આજ માડી તારા ખોળે મેં નાખ્યું છે. અને પછી આવી અને કે આપણે જાવું છે મોટી ખડોય કે જાવું છે માં.
અને જે આની આની પોતાની જે ગુનો ભૂલ થઈ ને એમ જ દુખી થઈ, દુખી થઈ ને તમે બધા દુખી થયા.
હા થઈ થઈ હા માં, હા
પણ એક વાત તને કરો કે જ્યારે આ તમારા ઘરમાં ઘૂસીને ત્યારે તમારી માતાઓનું પતન થઈ ગયું.
હા માં, હાચું હાચું માડી, હાચું હાચું,
આ આ મશાણી મેલડી તમારા ઘરમાં આવી ને, આ આખા ઝોપડી તમારા ઘરમાં આવી ને, એટલે તમારી સતી માતાને જતું રહેવું પડ્યું, તમારી શિકોતર માતાને જતું રહેવું પડ્યું.
હા માં, હાચું માડી, હાચું માં,
બધી માતા તારી જતી રહી. કેમ જતી રહી? કે દુનિયામાં અખત ઝોપડી માતા એવી છે કે જ્યાં ઊભી રહે ને ત્યાં બધી માતા ભગવાનના ઘેર જતી રહે. પણ હું પ્રથમ મેલડી એવી છું કે હું જતી રહું તો અખત જતી રહે.
હા માં, હા માં, હા હા માં, હાચું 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 માં, હાચું હાચું માં, હાચું માં, હા માં, હા માં, હા માં,
હા, હું બતાવું છું ને એ જ કરવાનું છે. અને જે બગડી ગયું ને એને સુધારવું છું, કોઈ નવું નથી. આ તમારી શિકોતર માતાને બેહાડીને વ્યવસ્થિત પૂજજો, ચોખાનું નિવેદન શ્રીફળ આલજો.
હા માં, જે કોઈ
તમારી સતીને બેહાડીને શ્રીફળ અને ચોખાનું નિવેદ આલજો. અને બરોબર ત્રણ મહિના થાય, કેટલા?
ત્રણ મહિના,
ત્રણ મહિના થાય. તમે ફરો છો ને આટલા સમયથી ફરો, કશું બાકી મેલ્યું નહીં ને?
હા હા, ના ના
કોઈ ભુવાનો દરવાજો, માતાનું મંદિર કે કોઈ ગાદી તમે મૂકી નથી ને? પણ હું ઐતિહાસિક તારી પેઢીમાં રહી જઈશું માતા છું.
માં માં
પણ બરોબર ત્રણ મહિના થાય અને બધાનું પરિવર્તન થઈ જાય. શું કીધું?
થઈ જાય થઈ જાય, હા
બધાનું સધી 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 સધીનું ભજન કરવા માંડવાનું, શિકોતર શિકોતરનું ભજન કરવાનું છે. આ માતાને તમારે યાદ નહીં કરવાની. પણ ત્રણ મહિને તમે આવો તાર તમે મને એમ કહેશો કે માં તમે કીધું તું ને અમે કર્યું ને અમાર તો બધું સારું થઈ ગયું છે, આનો શું વ્યવહાર કરવો છે?
હા
એટલા હું કહીશ કે જતી રહે એટલે પાછી જતી રહેશે. હું માતા છો,
હા માં, હા માં, હાચું હાચું માં,
હું આને એક શ્રીફળે આલું નહીં. એ હું આ હું કળિયુગમાં મેલડી આ માતાને એક શ્રીફળે આલું નહીં, અને ધારું તો મારા પછેડામાં લઉં એવું મેલડી છો.
તમારી સધીન શિકોતર છે ને, એના ઉપર તમે મેલડીને પૂજો ને અને મેલડીને બેહાડો ને તો આની આ બેઠી.
હા હા
ખાતે પીતે ધંધી નોકરી બાળ બચ્ચે બધા હારા, કોઈને કોઈ દુઃખ નહીં, કઈ કમાઈને ખાઈને પીને આનંદ આનંદમાં જિંદગી જીવો છો, એવું કરવું છે ને.
હા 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 એવું એવું.
અને આ દીકરીને આપણે કોઈક હારા ઘરે મોકલીએ, એ સપનું ના જો ના પૂરું થાય ને તો મારા અવતારમાં ખોટ પડો મેલડી છો.
હા માં, હા માં, હા માં.